હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ નવ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ પાંચ ગુર્જરીના ગૃહકુંજે. પાઠ પાંચના સ્વાધ્યાયન પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ નવ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ પાંચ ગુર્જરીના ગૃહકુંજે. સૌપ્રથમ વિભાગ એ, અ જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. અમાં કર્તા છે, બમાં ઉપનામ છે. એક ત્રિભુવનદાસ લુહાર, જેનું ઉપનામ છે સુંદરમ. અહીંયા અમાં કૃતિ છે અને બમાં સંગ્રહ છે. બે ગુર્જરીના ગૃહકુંજે, જે વસુધામાંથી લેવામાં આવેલો છે. ત્યારબાદ બ ખાલી જગ્યા પૂરો. ત્રણ કવિએ વસંતમાં ખાલી જગ્યાનો અવાજ સાંભળ્યો છે. કવિએ વસંતમાં કોયલનો અવાજ સાંભળ્યો છે. ચાર ગુર્જરીના ગૃહકુંજે કાવ્યમાં જન્મભૂમિ પ્રત્યેનો અપાર પ્રેમ વ્યક્ત થયો છે. પાંચ જીવનરૂપી યુદ્ધમાં કવિ ખાલી જગ્યા ભમ્યા હતા. કવિ જગતમાં ભમ્યા હતા. ત્યારબાદ વિભાગ બી, ક એક વાક્યમાં ઉત્તર લખો. સવાલ નંબર છ, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યનો મુખ્ય ભાવ કયો છે? ગુર્જરીના ગૃહકુંજે કાવ્યનો મુખ્ય ભાવ માતૃભૂમિ પ્રત્યેના પ્રેમનો છે. ત્યારબાદ ડ બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. સવાલ નંબર સાત, પ્રારંભના જીવન માટેનો કવિનો અનુભવ શો હતો? કવિના પ્રારંભના જીવન માટેનો અનુભવ એ હતો કે ગુર્જરીના ગૃહકુંજે એમનો જન્મ થયો. અહીં જ પાપા પગલી માંડી, અર્થાત શૈશવ વીત્યું. એમના યૌવનની વાદળી પણ અહીં જ વરસી હતી. એમનું યૌવન પણ અહીં જ પાંગર્યું હતું. સવાલ નંબર આઠ, કવિનો વતન પ્રેમ કાવ્યના આધારે વર્ણવો. કાવ્યમાં કવિનો વતન પ્રેમ પ્રથમ પંક્તિથી જ્યારે અંતિમ પંક્તિ સુધી વ્યક્ત થાય છે. વતનના ખેતરોમાં, ડુંગરોમાં, કોતરોમાં ઘૂમ્યા, નદીઓમાં નાહ્યા, કુદરતના પાનેતરમાં આળોટવાનો આનંદ લીધો. કવિ સમગ્ર દુનિયા ફર્યા પણ પોતાના વતન જેવું સુખ ક્યાંય પ્રાપ્ત થયું નહીં. ગમે ત્યાં ગયા પણ કવિ વતનની માયાને ક્યારેય ભૂલ્યા નહીં. ત્યારબાદ ઈ સાત આઠ લીટીમાં ઉત્તર લખો. સવાલ નંબર નવ, તમારા બાળપણનો એકાદ અનુભવ તમારા શબ્દોમાં લખો. સાતમા ધોરણમાં ગામની હાઈસ્કૂલમાં દાખલ થયો. પહેલો દિવસ હતો, હજુ યુનિફોર્મ ખરીદ્યો નહોતો, એટલે જે મળે તે લાલ ચડ્ડી પહેરીને હાઈસ્કૂલમાં ગયો. આખી હાઈસ્કૂલમાં હું એકલો જ યુનિફોર્મ વગરનો હતો, પરંતુ મારા સ્વભાવ મુજબ મારી વેશભૂષાનું મને કંઈ જ ભાન ન હતું. આવી રીતે તમારા બાળપણનો કોઈ અનુભવ હોય તો તમારે અહીંયા લખવાનો છે. મેં લખ્યો છે એ અનુભવ લખવો નહીં, તમે તમારો અનુભવ લખશો.
ત્યારબાદ પ્રાર્થના વખતે હાઈસ્કૂલના ચોગનમાં બીજાઓને સાથે બેઠો. થોડીવાર પછી ચડ્ડીની અંદર કીડીઓ ઘૂસી ગઈ અને ભયંકર ચટકા ભરવા માંડી. કોઈને કીધા વગર ત્યાંથી ઘરે ભાગ્યો. બ્લુ જેવા કલરની ચડ્ડી પહેરીને હાઈસ્કૂલમાં પાછો આવ્યો. કીડીઓએ હાઈસ્કૂલના હેડમાસ્ટરનું કામ કરીને મને સખત ચેતવણી આપી કે ભાઈ સાહેબ, શિસ્તબદ્ધ રહેજો, નહીં તો તમારી ખેર નથી. આવી રીતે તમારો અનુભવ તમારે લખવાનો છે. સવાલ નંબર દસ, કાવ્યના આધારે ગુજરાતનું ગૌરવ દર્શાવતા સાત આઠ વાક્ય લખો. કાવ્યની પ્રથમ પંક્તિ ગુર્જરીના ગૃહકુંજે અમારું જીવન ગુંજે ગુંજેથી ગુજરાતના ગૌરવની ગાથા શરૂ થાય છે. કવિની જન્મભૂમિ ગુજરાત છે. કવિએ ગુજરાતને સ્વર્ગથી પણ ચડિયાતું કહ્યું છે. ગુજરાતનું સૃષ્ટિ સૌંદર્ય ખરેખર મનભાવન છે. શિયાળામાં સળગતા તાપણા ઠંડીમાં ઉષ્મા આપે છે. વસંત ઋતુમાં કોકિલના ટહુકાથી સૃષ્ટિ ગાજી ઉઠે છે. અષાઢ મહિનામાં વાદળોની ગાજવીજ સંભળાય છે. કુદરતે ગુજરાતને ખેતરો, ડુંગરો, કોતરો અને નદીઓથી શણગાર્યું છે. કુદરત જાણે પાનેતરમાં શોભી રહી છે. ગુજરાત અર્થાત વતનની માયાનો મમતાળુ સ્પર્શ જ માનવીને જીવન જીવવાનો સહિયારો આપે છે. આ જ છે ગૌરવવંતી ગુજરાત. વિભાગ સી વ્યાકરણ વિભાગ છે. નીચેના પ્રશ્નોના ઉત્તર આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. અગિયાર, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. એક, ગુર્જરી, સાચી થશે ગુર્જરી. બે, પૌરુષ, પૌરુષ. ત્રણ, વિશ્વવાળી, તો વિશ્વવાળી, આ રીતે થશે. ત્યારબાદ બાર, નીચેની સંજ્ઞાઓના આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખો. પર્વત, જે જાતિવાચક સંજ્ઞા છે. સુખ, જે ભાવવાચક સંજ્ઞા છે. ગૃહમાયા, જે ભાવવાચક સંજ્ઞા છે. અને ચાર, વાડી, જે જાતિવાચક સંજ્ઞા છે. ત્યારબાદ તેર, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. એક, આંખ, તો લોચન. બે, નસ, તો નાડી. ત્રણ, કોકિલ, તો નર કોયલ. ત્યારબાદ ચૌદ, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. એક, ગુર્જરી, જેમાં પૂર્વ પ્રત્યય છે. ત્યારબાદ પંદર, નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. એક, વાડી, વાડી એ સ્ત્રીલિંગ છે. બે, ખેતર, ખેતર એ નપુંસકલિંગ છે. ત્રણ, જગત, જગત એ નપુંસકલિંગ છે. સોળ, નીચેના વાક્યોમાં કયો અલંકાર છે તે જણાવો. એક, નદીઓમાં નાયા આળોટા કુદરત પાને તરમાં, આપેલ અલંકાર રૂપક છે. બે, વિશ્વવાડીને સુફલિત કરવા નસ નસથી રસ આપ્યા, આપેલો રૂપક અલંકાર છે. અહીં અમારા યૌવન કેરી વાદળીઓ વરસેલી, આપેલો છે એ રૂપક અલંકાર છે.
ત્યારબાદ સત્તર, નીચેના શબ્દોનો સાચો સમાસ પ્રકાર ઓળખાવો. એક, વિશ્વવાળી, તે કર્મધારય સમાસ છે. બે, ગૃહકુંજ, જે કર્મધારય સમાસ છે. ત્યારબાદ માગ્યા પ્રમાણે ઉત્તર લખો. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર લખો. એક, આંખ અમારી ખુલ્લી અહીં પહેલી. અહીંયા છે અમારી એ સર્વનામિક વિશેષણ છે. બે, અમે અહીં રોકાયા કલ્લોલ્યા, અહીં સ્થળવાચક વિશેષણ છે. ત્રણ, ગુર્જરીના ગૃહકુંજે અમારું જીવન ગુંજે ગુંજે, અમારું સાર્વનામિક વિશેષણ છે. ચાર, પગલી ભરી અહીં પહેલી, પહેલી ક્રમિક સંખ્યાવાચક વિશેષણ છે. પાંચ, અહીં અમારા યૌવન કેરી વાદળીઓ વરસેલી, અહીં સ્થળવાચક વિશેષણ છે. ત્યારબાદ નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. એક, અમે ભમ્યા અહીંના ખેતરમાં, અમે એ સર્વનામ છે. વીસ, નીચે આપેલ શબ્દોના વિરોધી શબ્દો લખો. જીવન તો મરણ. બે, પહેલી તો છેલ્લી. ત્રણ, પ્રાણ તો નિષ્પ્રાણ. ચાર, ખુલ્લું તો બંધ. પાંચ, ઉઠવું તો બેસવું. છ, કુદરતી તો કૃત્રિમ. સાત, યૌવન તો વૃદ્ધત્વ. આઠ, રસ તો નીરસ થશે. ત્યારબાદ એકવીસ, નીચેના વાક્યોનો કાળ ઓળખાવો. એક, અમે ખેતરમાં ભમ્યા હતા, ભૂતકાળ છે. બાવીસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એક, નદીના પ્રવાહથી બનેલો ઊંડો પહોળો ખાડો કે બખોલ, જેને કોતર કહે છે. બે, સારા ફળવાળું તો સુફળ. ત્રણ, પરણતી વખતે કન્યાને પહેરવાનું વસ્ત્ર પાનેતર. ચાર, નાના બાળકનું પગલું પાપા પગલી. પાંચ, વૃક્ષોને નવપલ્લિત કરનારી ઋતુ વસંત. ત્યારબાદ ત્રેવીસ, નીચેના વાક્યમાંથી રવાનુકારી શબ્દ શોધીને લખો. એક, અષાઢના ઘન ગર્જન ઝીલ્યા રણજણતા ઉરતંતે. અહીંયા છે રણજણ, જે રવાનુકારી છે. ત્યારબાદ વિભાગ ડી, લેખન વિભાગ. ચોવીસ, નિબંધ લેખન. મારા શૈશવના સંસ્મરણો. મારા શૈશવને યાદ કરું છું ત્યારે મહાન સંસ્કૃત સાહિત્યકાર ભવભૂતિની આ પ્રસિદ્ધ પંક્તિ શું અનાયાસે મુખેથી સરી પડે છે. કિશોરાવસ્થામાં પ્રવેશતાની સાથે જ જે શૈશવને ગુમાવી દીધું છે તે હવે શું કદાપી પાછું ફરવાનું નથી? હવે તો જીવનના એ સોનેરી સમયમાં સંસ્મરણોને કોઈ અમૂલ્ય વસ્તુ ગુમાવી હોવાના રંજ સાથે વાગોળવાના જ રહ્યા. હું લગભગ ત્રણ વર્ષનો હતો એ સમયના સંસ્મરણો મનઃચક્ષુ સામે સૌપ્રથમ સાકાર થાય છે. કેવા બેફિકર હતા એ દિવસો! નિશાળે જવાની ચિંતા નહોતી. હું ભૂખ્યો હોઉં તો એ મારા ખાનપાનની ચિંતા બીજાએ કરવી પડતી. બા જમવાની થાળી લઈને મારી પાછળ આખા ઘરમાં અનેક આંટા મારતી ત્યારે મારું ભોજન પૂરું થતું.
માતાની નિબંધ મમતા, પિતાનું અગાધ વહાલ અને દાદા દાદીનું ઉત્કટ વાત્સલ્ય નાના શિશુ પર જે સ્વરૂપે મળે છે એ સ્વરૂપે કિશોર અવસ્થામાં મળતા નથી. એ તો શૈશવકાળનો જ અમૂલ્ય ખજાનો છે. કેવી નિઃસીમ આનંદ ઉલ્લાસના એ દિવસો હતા. રોજ સવારે હું મોડેથી ઉઠતો, આખો દિવસ બાળગોઠિયાઓ સાથે જાત જાતની રમતોમાં મશગુલ રહેતો. કોઈ પોતાનું રમકડું ન આપે તો એને મારતો અને કોઈનું રમકડું ઝૂંટવી લેતો ત્યારે માર ખાતો એ ખરો, પરંતુ થોડી જ વારમાં જાણે કંઈ જ બન્યું ન હોય તેમ ફરી એ જ મિત્રો સાથે રમવા લાગતો. શૈશવની એ નિર્દોષ, નિખાલસ, સરળ સૃષ્ટિમાં પાછા ફરવા માટે આજે અંતરના ઊંડાણથી ઝંખના જાગે છે. ફરી બનવા ચાહું હું પ્રભુ બાળ નાનું, પરંતુ કાળના ચક્રને કોણ ઊંધું ફેરવી શક્યું છે? સમયના વહેણ સાથે મનુષ્યના જીવનમાં એને ગમે કે ન ગમે એવા અનેક ફેરફારો થતા જ રહે છે. વખત વીતતો ગયો તેમ તેમ હું મોટો થતો ગયો. એક શુભ દિને મને બાળમંદિરમાં દાખલ કરવામાં આવ્યો. એ દિવસે પહેલીવાર મારા ભારે વિરોધ અને રડારોળ સામે ઘરમાં કોઈએ નમતું ન આપ્યું. સતત અડધા કલાક માટે પણ હું એક જ જગ્યાએ બેસી રહેવા ટેવાયેલો નહોતો, પરંતુ હવે રોજ ચાર ચાર કલાક બાળમંદિરની દિવાલો વચ્ચે પૂરાઈ રહેવાની ફરજ પડી. શિસ્તપાલનની આ નવી જીવનચર્યા સાથે અનુરૂપ થતાં મારા બાળમનને સારો એવો સમય લાગ્યો. પરંતુ એ પછીનું અત્યાર સુધીનું મારું સમગ્ર શાળા જીવન અનેક સુખદ સંસ્મરણોથી ભરેલું છે. શાળામાં મને ડઝનબંધ સારા મિત્રો મળ્યા છે. પહેલા ધોરણથી જ મેં વર્ષો વર્ષ વર્ગમાં પ્રથમ રહીને ઇનામો જીત્યા છે. રમતગમતની અનેક હરીફાઈઓમાં અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં મેં છેક નાનપણથી ઘણા ચંદ્રકો મેળવ્યા છે. અભ્યાસમાં તેજસ્વીતા અને ગુરુજનો પ્રત્યેના આદરને કારણે હું હંમેશા આચાર્યશ્રીનો અને શિક્ષકોનો સ્નેહ પામ્યો છું. વીતી ચૂકેલું શૈશવ તો જીવનમાં પાછું મળવાનું નથી, પરંતુ શૈશવના આ સ્મરણો મારા મનમાં પથ્થર પરના કોતરકામની જેમ અંકિત થઈ ગયા છે. બાળપણની આ મહામૂલી યાદો જીવનના અંત સુધી હૃદયમાં સચવાયેલી રહેશે. અહીં આપણા પાઠ પાંચ ગુર્જરીના ગૃહકુંજે પાઠના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ નવની ગુજરાતી સ્વાધ્યાયન પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.